કાલાવડ રોડ પર ઇનોવેટિવ સ્કૂલની બસનો અકસ્માત થયો છે. ઘટનામાં બાળકો સહિત ત્રણથી ચાર લોકો ઇજાગ્રસ્ત થયા છે. ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બસ પીજીવીસીએલના પોલ સાથે અથડાઈ હતી. અકસ્માતમાં રસ્તા પર ઉભેલું એક્ટિવા પણ દબાઈ ગયું. ફૂલ વેચતી મહિલાનું એક્ટિવા બસ નીચે આવી જતા મહિલાને પણ ઈજા થઈ છે. બસ પૂર ઝડપે આવતી હોવાનો પ્રત્યક્ષદર્શીએ દાવો કર્યો છે. મહત્વનું છે કે કાલાવડ રોડ પર સ્પીડ બ્રેકર બનાવવા વારંવાર રજૂઆત કરાઈ છે. સ્પીડ બ્રેકરના અભાવે અવારનવાર અકસ્માત થતા હોવાનું સ્થાનિકો કહી રહ્યા છે. જો કે ઘટનામાં સદનસીબે મોટી દુર્ઘટના ટળી હતી.
ફૂલ વેચતી હતી અને બસ આમથી છૂટે છૂટ આવતી હતી. આ થાંભલો ઠેઠ ઓલ સિટી બસ ઊભી રહેશે ત્યાંથી આવ્યો, ત્યાંથી ઠેઠ થાંભલો અહીં લગી લેતા આવ્યા. મારું એક્ટિવા અને બધું ભાંગી નાખ્યું. હા, એક્ટિવા મારું છે. સ્પીડ ફૂલ હતી, કેમ કે થાંભલો ઠેઠ વાંથી ઠેઠ અહીં લગી આવ્યો એટલે સ્પીડમાં તો હોય જ. એટલે છોકરાઓને અંદર લાગ્યું છે, એક મેડમ ને લાગ્યું છે. હા, તો આ તો ધીમી જ હાંકવી જોઈએ ને. આમાં છોકરાઓ ભર્યા હોય તો એ લોકોને ખબર ન પડે કે ધીમી હાંકવી જોઈએ. આમાં કોકના છોકરા વયા જાય ને. હવે એક મેડમ નો તો પગ ભાંગી ગયો, હવે ઈ બે ઈ છો મેડમ નાની ઉંમરની છે, હવે મેડમ ને વધારે લાગ્યું હોય તો શું થાય? સ્કૂલની બસ વાળાઓને થોડી ધીમી જ હાંકવાની જોઈએ. અને આ એક તો સ્પીડ બ્રેકર નથી, એનું ઈ પેલા જરૂરી છે.
આ છે ને ગાડી આમથી આવતી હતી ને વાં થાંભલો પડતો બરોબર, ત્યાંથી ગાડી સીધી લાવે, મારું એક્ટિવા પડ્યું તો એક્ટિવામાં રહી ગયા ને મારા ઘરના લાગી ગયા, એમ બચી ગયા. એમાં બધું ડ્રાઈવર ને બેભાન થઈ ગયો, તેમાં લાગી ગયો. સ્પીડમાં હતી ગાડી, બસ સ્પીડમાં હોય તો જ માંથી થાંભલો ના એક્ટિવા બધું પૂરું કરી નાખ્યું હોય ને. વાહનો તો ગાડી તો છોકરા હતા સ્કૂલના બસોના. ટ્રાફિક ફૂલ જ હોય, એન્ટિક બ્રેકરની જરૂર છે, જરૂર છે ફૂલે ફૂલ, કારણ કે અહીંયા વારંવાર એક્સિડન્ટ થાય જ છે. હું કારણ કે અહીં સ્પીડ બ્રેકર છે નહીં એટલે.
ફૂલ સ્પીડમાં હશે એવું લાગે, કારણ કે કણકોટ બોર્ડનું પાટિયું પણ ઉલાળી દીધું હે, પછી આ ઝાડવા સાથે ભટકાયેલ. હા, થાંભલો પણ ભટકાઈ ગયો. પણ એ તો ખ્યાલ નથી સર, પણ બાળકો અંદર હતા એવું ખ્યાલ છે. એમાં રોડ જ એવો છે સર, અહીંયા બમ્પ બનાવે તો જ એનો ઉકેલ આવે, બાકી કોઈ સવાલ જ નથી. કારણ કે આ નેશનલ હાઈવે છે તો ગાડી તો બધા સ્પીડમાં જ હાંકવાના છે. અહીં બમ્પ બનાવે તો જ ઉકેલ આવે, બાકી તો આનો કોઈ રસ્તો જ નથી સર.
સ્પીડમાં આમથી આવતી છે, થાંભલો ને બધું લેતી આવી આવી થાંભલામાં અહીંયા ઝાડવામાં આવી ગઈ. આવું તો ઘણો સમય થયા હતા, અહીંયા ઘણા બધા ભટકાણા છે, પણ સ્પીડ બ્રેકરના હિસાબે સ્પીડમાં હોય જ. આ બધી બે કોર રાતોરાત થઈ ગયા. કોસ્મો પાસે, આ રૂડા ત્રણ પાસે, બે બાજુ થઈ ગયા તાત્કાલિક. સ્પીડ બ્રેકર વીસ વર્ષથી અરજી કરે બધા, જવાબ જ ન દેતા. પોલીસ વાળા મિટિંગ કરી ગયા કે થઈ જાય થઈ જાય કઈ રાખે, પણ કોઈ જવાબ દેતા નથી.
રાજકોટના કાલાવડ રોડ ઉપર ગંભીર અકસ્માત સર્જાયો છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. ઇનોવેટિવ સ્કૂલ છે, આ સ્કૂલમાં બસમાં બેકાબુ બની હતી અને જે અકસ્માત છે તે સર્જાયો છે. સીધા દ્રશ્યો જોઈ શકો છો. આખો જે થાંભલો છે વીજ લાઈન છે તે આખો અંદર થાંભલો છે તે જતો રહ્યો છે, જ્યારે આ વાહન છે તે આખું નીચે દબાઈ ગયું છે. બે લોકો છે તે ઈજાગ્રસ્ત થયા હોવાની હાલ તો માહિતી મળી રહી છે, પરંતુ જે પ્રમાણે અકસ્માત સર્જાયો છે જેને લઈને અનેક જે સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. આપણી સાથે લોકો છે, તેની સાથે વાત કરશું. શું નામ છે ભાઈ તમારું?
મારું નામ ગોસાઈ કિશન.
શું અકસ્માત હતો ત્યારે તમે જોયો તો કેમ થયું આખું?
નહીં નહીં, મેં નથી જોયેલો.
અત્યારે શું પરિસ્થિતિ છે?
અત્યારે દવાખાને લઈ ગયા છે છોકરાઓને અને ડ્રાઈવરને મેડમને એને લાગેલું છે.
કેટલા લોકોને લાગ્યું એવું કઈ ખબર?
ચાર પાંચ જણાને લાગેલું છે એવું કહે છે અત્યારે.
જે પ્રમાણે ચાર થી પાંચ લોકોને છે તે ઈજા થઈ હોય તે જોવા મળી રહ્યું છે. લોકો છે તે અહીંયા ઉભા છે. મોટા પ્રમાણમાં ટ્રાફિક જામની સમસ્યા છે તે સર્જાઈ છે. કાલાવડ રોડના દ્રશ્યો છે. શું નામ છે તમારું?
ભૂપતભાઈ રુણાભાઈ ખાચર, કાઠી દરબાર કણકોટના પાટી અમે રહી છીએ. અહીંયા અમે સ્પીડ બ્રેકર બનાવવાની છ બાર બે વર્ષથી અમે પરમિશન કીધી છે, અત્યારની પરમિશન સ્પીડ બ્રેકર અમે એકવાર મિટિંગો જોરદાર કરી હતી એના માટે. હવે આ સ્પીડ બ્રેકર નથી એટલે આ થાય ને એક્સિડન્ટ. સ્પીડ બ્રેકર હોય તો એક્સિડન્ટ થાય નહીં.
હાલ જે આ ટ્રાફિક જામના દ્રશ્યો છે તે કાલાવડ રોડ ઉપર થઈ ગયા છે. ત્રણ થી ચાર લોકો ઈજાગ્રસ્ત થયા હોય તેવી હાલ માહિતી મળી રહી છે, પરંતુ જે પ્રમાણે અકસ્માત સર્જાયો છે, સ્કૂલ બસનો અકસ્માત છે, તેને લઈને ક્યાંક ને ક્યાંક જે સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે કે જે પ્રમાણે અહીંયા જે ટ્રાફિકની વ્યવસ્થા હોવી જોઈએ, પોલીસ તંત્ર છે, ટ્રાફિક વિભાગ છે, તેના કોઈ પણ કર્મચારીઓ છે તે હાજર જોવા નથી મળી રહ્યા, પરંતુ જે અકસ્માત થયો છે તેને લઈને પણ અનેક સવાલો છે તે હાલ ઉભા થઈ રહ્યા છે. આપણે બસમાં જવાનો પ્રયત્ન કરશું. આ બસની અંદરના દ્રશ્યો છે. અહીંયા જે બાળકો છે તે બેઠા હોય છે, સવારે સ્કૂલમાં જતા હોય છે. ઇનોવેટિવ સ્કૂલની આ સ્કૂલ બસ છે અને આ અકસ્માત સર્જાયો છે. કાચ છે તે તૂટી ગયા છે. આગળથી દ્રશ્યો જે છે તે બતાવવાનો પ્રયાસ કરીશું. જે પ્રમાણે અકસ્માત થયો છે, હાલ તો કોઈ પણ જે કહી શકાય છે કે મોતના સમાચાર નથી, પરંતુ જે પ્રમાણે અકસ્માત સર્જાયો છે તેને લઈને અનેક સવાલો છે તે હાલ ઉભા થઈ રહ્યા છે. કારણ કે જે અકસ્માત સર્જાયો, આખો થાંભલો છે પીજીવીસીએલ નો જે આ થાંભલો છે, મેન વીજ લાઈન છે તે ઉખડી ગયો છે અને અંદર બસની અંદર છે તે આ થાંભલો અંદર આવી ગયો છે. ડ્રાઈવરના જે સીટ છે બેસવાની ત્યાં થાંભલો છે તે આવી ગયો છે અને હાલ અકસ્માતને પગલે ક્યાંક ને ક્યાંક કાલાવડ રોડ ઉપર પણ ટ્રાફિક જામના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. પરંતુ જે પ્રમાણે અકસ્માત સર્જાયો છે, ટ્રાફિક જામની સમસ્યા છે આ વિસ્તારમાં, સ્થાનિકો દ્વારા પણ સ્પીડ બ્રેકરની માંગણી છે તે કરવામાં આવી રહી છે. એવામાં આ બસ કેટલી સ્પીડથી ચાલી રહી હતી, આ બસમાં કેટલા બાળકો સવાર હતા, જ્યારે આ ડ્રાઈવર છે તો આ ડ્રાઈવર કયા પ્રકારનું એની પાસે લાયસન્સ હતું કે કેમ, આ તમામ સવાલો છે તે હાલ ઉભા થઈ રહ્યા છે. કેમેરામેન નિશિત ગઢી સાથે ભાવેશ સોંદરવા, વીટીવી ન્યૂઝ, રાજકોટ.